તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ નજીકના વિસ્તારમાં મંદબુદ્ધિ યુવક સાફ સફાઈ કરે છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઊભી બજારે રેલમછેલ થવા તેમજ કચરો અને ગંદકીનો પ્રશ્ન સતત ઊભો થાય છે. તેમ છતાં પણ નગરપાલિકાની આંખ ઉઘડતી નથી. તેવા જ દ્રશ્ય આજે તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ નજીક જોવા મળ્યા હતા. પોલીસ સ્ટેશન નજીકના વિસ્તારમાં આવેલ આ સ્થળે આ મંદબુદ્ધિ યુવક દરરોજના માટે અહીં સફાઈ કરે છે અને અહીં કચરો એકઠો કરી અને પોતે જાતે સળગાવે છે. જો કે પોતે અહીં બેસતો પણ નથી અને રોકાતો પણ નથી, તેમ છતાં પણ નિસ્વાર્થ ભાવે અહીં દરરોજના માટે સાફ સફાઈ કરે છે. આ કામ નગરપાલિકાએ કરવું જોઈએ, તેના બદલે આ યુવક કામ કરે છે, જેથી લોકોએ આ યુવકની કામગીરી બિરદાવી હતી.